જીએસટીમાં બોગસ બિલિંગ મામલે વધુ બે શખ્સો ઝડપાયા હતા. ભાવનગરની સીજીએસટીની ટીમે પોરબંદર અને અમરેલીના યુવાનોની બોગસ બિલિંગના ગુન્હામાં ધરપકડ કરી. બંને યુવાનોએ અલગ અલગ બોગસ પેઢીઓ બનાવી, ખોટી કંપનીઓ ઊભી કરી બોગસ બિલિંગ કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદો નોંધાઈ હતી. હિતેશ જેઠવા પોરબંદરના રહેવાસીએ ત્રિષા એન્ટરપ્રાઇઝ અને ચંદ્રેશ કોટેચા અમરેલીના રહેવાસીએ વિરજી એન્ટરપ્રાઇઝ નામની કંપની બનાવી બોગસ બિલિંગનું કૌભાંડ કરી રહ્યા હતા. જો કે 9 કરોડના બોગસ બિલિંગ કૌભાંડમાં બંને યુવકોને હાલ ભાવનગર જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા.
साक्षी, चले इसको भेजो, इसको।
લઈ લે.